નીપજે દાસીએ રાણા ન હોય, જો દાસીએ રાણા નીપજે તો રજપૂત રાણી પરણે નહીં કોઈ. ઘણી ખમા દવ બ્રાહ્મણના પતિવાર રાઠોડા રાવ નાવે કોઈ તમારે દાવ.
આવો પધારો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
અરે પધારો પધારો કવિરાજ, જય માતાજી. હા, જય સકતમાં.
સખતમાં ઠીક, તમે સખતના ઝાલા દરબાર લાગો.
હા. હા.
હા કવિરાજ બારોટજી, તમે પૃથ્વીરાજના માગુન છો, એના કવિ છો, તો કોઈ દિવસ નહીં.
જી જી. હા, સૌ માગો. હા. હા.
અને આજે તમે અહીં એકલા આવ્યા એ મને સત્ય નથી લાગતું. તમારી શંકા છે પૃથ્વીરાજ હોવો જ જોઈએ.
તમારી વાત સાચી છે બાપુ. પૃથ્વીરાજ વિના મને એકલાને દેખો એટલે તમને શંકા થાય.
હા બરાબર.
પણ હું એકલો શું કામ આવ્યો છું સાંભળી લ્યો.
હા.
કે તમારે અને મારા મહારાજા પૃથ્વીરાજ ચૌહાણને, તમારે જે ભાઈઓ ભાઈઓ વચ્ચે કદીઓ હાયલો આવે છે, ઈ કદીઓ જો પતી જાય તો ઘર મેળે પતાવવા માટે આવ્યો છું.
હા, હા, એ વાત બંધ કરો. મારે પૃથ્વીરાજને જે વેર વહેલા આવે છે, આજે નહીં પણ જિંદગીમાં મારે અને પૃથ્વીરાજને સમાધાન થાય તેમ નથી અને કરવું પણ નથી.
તમને ખબર છે શાહબુદ્દીન ગોરીશા પાછો દિલ્હી ઉપર ચડાઈ લઈને આવે છે.
હા, તો દિલ્હી ઉપર કે કનોજ ઉપર?
કનોજ ને દિલ્હી તમારે જુદા ન માનવાના હોય, કારણ કે સત્તાનો ભૂખ્યો પૃથ્વીરાજ સત્તાનો ભૂખ્યો થયો નથી અને થવાનો પણ નથી. પણ શિકારી કેરી ઝાડમાં તમે ફસાતા જાઓ છો. આવી તમે આવેશમાં અને આવી ભૂલાવો ખાવ છો. મહારાજા જયચંદ, જ્યારે દુશ્મનો આપણા ઉપર ચડાઈ લઈને આવે ત્યારે આપણે બધા રજવાડાને એક થાવું એમાં જ તમારું હિત છે.
વાત ભલે રહી પણ સમાધાનની વાત જવા દો.
એ બનવું અસંભવિત છે.
એ અસંભવિત છે.
તો યાદ રાખજો મહારાજા જયચંદ કે પરતંત્રતાની ધોસરી આ કવિ ત્રાપજકરની કલમ છે.
મારા માથા નમશે નહીં
પરતંત્રતાની ધોસરી આ દેશ માથે નાખશો. આ વર્ષો પેલા કવિ ત્રાપજકરે લખ્યું. આવી તમે આવેશમાં અને આવી ભૂલાવો ખાવ છો, ભાગ્યનો ફરશે સિતારો, તેથી તમારી આ સાહેબી બધી સળગી જશે. પછી કોપશે કીતા તેથી ધાર્યું તમારું નહીં થશે.
એની કોઈ પરવા નથી, બાકી સમાધાનની વાત આવે.
એટલે તમારે વેર લેવું છે ને?
વેર જ લેવું.
હા.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હજી આને વેરે વેર લેવાય તઈ સંતોષ થાય. લ્યો, આમાં શું કરવું? કારણ કે ફાયટું આખું આભ, હે, જ્યાં ફાયટું આખું આભ ઈ હંધાય સી રીતે, એમ પ્રલય ઉપર પાજ ઈ બંધાય સી રીતે, જબલંક જ્વાળા પ્રગટી એ બુજાય સી રીતે, આ ઘર ફીટે ઘર જાય, આમાં ખોટું થાય સી રીતે. શું કીધું ભાઈ?
બાપુ એમ કહે છે, આ તમારી અમંગળવાણી બંધ કરો, જાઓ મંગળવારે આવજો.
શું કહે છે? લે, જથાનામા તથા ગુણા નો બોલે તો સારું, પણ બોલ્યા વિના નાય નો રીએ, વર્તાઈ જાય કે અમે આમ છે. બાપુ મંગળવાર નથી કેતા, પણ મહારાજા જયચંદ ઈ હું આ બોલું છું ને ઈ મારી વાણી એને અમંગળ લાગે છે. હા, અને ચારણ બારોટ ને વ્યાહના દીકરાની વાણી અમંગળ કોને લાગે?
કેને લાગે ઈ ગયો.
તમારા જેવા લોભિયા.
હા એ
એ અમારા જેવા પાસે એમ
હા કયો.
કારણ કે લોભી જનને ખાસ કરવા લાગે કવિના વચન, વૃદ્ધને સ્ત્રીયાના વિલાસી કોઈ મહાદુખદાયક મૂંગલા. અત્યાર સુધી મને આ કચેરી હારી દેખાતી હતી.
હા તો હવે કેમ લાગે ઈ કયો.
બાપુ બિરાજો,
આવે છે બાપુ.
હા હા
તમે બિરાજો, હું આ મહારાજાને જરા સમજાવી દઉં.
હા કયો.
અત્યાર લગી મને આ કચેરી બહુ સારી લાગતી,
બરોબર હારી લાગી.
પણ હવે મને કેવી દેખાય છે તમે કહેતા હો તો કહી દો, કારણ કે અમે તો જેવું ભાળે એવું કહી.
હા કઈ જ દ્યો. હા મનમાં રાખો માં કઈ જ દેજો ઉગ્યું.
કારણ કે બેરી બજીર અમીર છછુંદર, બેરી બજીર અમીર છછુંદર, ન્યાય કરત વડ વાંગડ જાહી, રાજ સમાજ કરે નિજ બાત, કે નહીં રવિ સાત પાતાળની માં.
હા હા હા
હવે આમાં તમે કઈ સમજ્યા?
હા ઉભા રહ્યો ઉભા રહ્યો.
શું સમજ્યા?
આય!
શું છે?
હા હા કયો ને કહું કઈ દો.
આનો અર્થ ટૂંકો ને ટચ કરી દો, બહુ લાંબુ ફરવા નથી જવું.
હા કયો.
જ્યાં ઘુવડ રાજા રાજ કરતો હોય ને ભાઈ,
હા
ઘુવડ એટલે રાતનું દેખવા વાળું પ્રાણ.
આંધળો.
ઘુડ છે ને, ઘુડ દિવસનું ન દેખે. પછી એની હારે રહેવા વાળા બધા કેવા હોય?
હા સાંભળજો.
એ બધા રાતના દેખવા વાળા હોય ને.
હા
ઈ એમ જ કહે એના રાજાને, ઘુવડને, કે આ દુનિયામાં સૂરજ નારાયણ ઉગતો જ નથી.
હા હે
શું કામ? એ રાતના દેખતા હોય, દીના તો દેખે નહીં. એટલે જેનો રાજા ઘુવડ હોય એની પ્રજાને એના પાસવાનો બધા કેવા હોય કે કોઈ છીપાન, કોઈ છછુંદરા,
એ ભાયા તો હા હાલે હા
કોઈ વડવાંગડા, કોઈ ઊંધા ગોલા, કોઈ કોઈ મામણ મુંડા એના મહારાજને સાચું હુજવા જ ન દે.
હા.
હવે
એ ભાઈ, તો આ બારોટ બોલે છે ઈ તમને કાંઈ ખબર પડી?
હા, હું તું કે છે
અરે આમ જો, ઈ કે છે આમાં બધાય કોઈ મામણ મુંડા, કોઈ આંધળી સાકોટ, કોઈ સસુદાર અને કોઈ વડ વાંદરા, અને આપણા બાપુ તો ઘુઘુ ઘુ ઘુઘુ ઘુ એમ કીધું.
હું હા એમ કીધું
અરે આ બારોટ બોલ્યા, માથાના વાળ ભરી જાય.
એવું.
આ એવું બોલે છે.
હા, બોલે બોલે ગમે એમ મારો તો આપણો માગણ કહેવાય, એ માગણનો ધોખો જ ન હોય.
હા હા હા, બરોબર. તમારો
બાપુ, માગણના ધોખા વહમાં લાગે, માગણના ધોખા એમને ન કરાય.
ના ના નો કરાય તો.
ઓલું તમે સાંભળ્યું છે, ધડાના પાડાના ગહાવું પડે?
હે
હે, એ સાંભળ્યું છે?
ના.
દડાના પાણી
એ ધોખા કરીએ કે ધડાનો પાણો હોય ને ગહારો બહુ લાગે. એ તો હવે આ ભાઈ ઓધવભાઈ ઉપર ચાપ આવી નીચે પાતાળમાંથી આપણે પાણી કાઢીશું, પણ આપણા ગૌઢીયા કો હાંકતા હોય ને એને પૂછજો ધડાનો પાણો ક્યાં મુકાય અને એને માથે કેટલી ગાહોટી હોય. જેને કો હાંકેલા હોય ને ખબર હોય. ધડાનો હોય ને કૂવો ગાયડો હોય, કૂવાને બાંધ્યો હોય, પછી આવા બે ખીપા ખોયડા હોય, પછી વચમાં લાકડાનો ગરેડો હોય, પછી ત્યાંથી ચામડાનો કૂવો જોડ્યો હોય, ચામડાના કૂવાથી ઢાંઢાના ધોહરા સુધી છે રાહરી બાંધેલી હોય. એ 12 મહિના લગી કૂવો હાલે ને તો ઓલો પાણો આડો મૂક્યો હોય ને એમાં 4 આંગણનો માર્ગ થઈ જાય. કેટલો?
સાર વાંધો.
એ પાણામાં 4 આંગણનો માર્ગ થાય તો એનો ધડો થાય. હવે તમારે કાંઈ નથી, નથી જવું લેવા
હા
નહીં લેવા, નહીં દેવા.
દેવા.
હા હા, બધું.
અને મને પૂછો રામદેવ રમે તોય
હા
બાપુ કે નહીં લેવા, નહીં દેવા,
હા હા, ઉભા રહ્યો.
એમ ધડે. અને હાંભળો હાંભળો, હજી મારું થોડુંક તમને કહેવાનું રહી જાય છે કે મારા મહારાજા સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ જેમની ભુજામાં એવા યોદ્ધાઓ પડ્યા કે જેના માથા પડ્યા પછી આ ધડ 3.5 દી સુધી લડે.
ના ના, કયો કયો હા, કેવા છે ઈ કયો. હા,
આમાં હું એકેય દેખતો નથી એવું.
રેવા દ્યો, રેવા દ્યો. બારોટજી, માથું લઈ લ્યો,
હા બોલો બોલો.
આ બકરી
કરો પેર લઈ લ્યો.
માથું મોટું રમવું.
આમ માથું ન દેવાય, આ તો ત્રાગુ કર્યું કહેવાય.
તો વળી કેમ? એ કહીએ.
માથા કઈ દેવાય? ધર જાતા ધર્મ પલટતા અને ત્રિયાય પળંતા તાવ, આ ત્રણ ટાણા મરણરા, પછી કોણ રંગ ને કોણ રાવ.
હા
ધરા નામ પૃથ્વી જાતી હોય, દેશનો ધર્મ જાતો હોય, કોઈ મા બેન દીકરીની ઇજ્જત જાતી હોય, તઈ તમારા જેવો સુરવીર હોય અને એના કાને અવાજ સંભળાય, ગામને પાદર બૂમીઓ ઢોલ વાગે, ઢોળ જો ગામને પાદર બારવટિયા આવ્યા, ગાયનું ધણ વાળીને હારી નીકળ્યા, કોઈની પરવા ન કરે, ખીતીએ માન હાય ટેંગાતી હોય.
હા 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 હા
ઈ બાયુ માણા જે માખણના પીડામાંથી બોવાળો ખેંચે એમ ઝડપ દઈને ખેંચે, પછી નીકળી જાય.
હા.
અને ન્યા જઈને 5-25 ના પાળિયા થઈ જાય, પછી પાળીઓ થયા તઈએ ધડા થાય.
બારોટજી, તઈ અમે બધાય ભાઈઓ ઘરે ડેલીએ બે પરિયાન કરશું કે માથું કેને દેવું. અટાણે જોતો જ લઈ ગયો.
તો આપણું પરિયાણમાં જાઓ.
આ એકલા આવ્યા છે કે આની આયરે પૃથ્વીરાજ જોઈને પૂછો તો ખરા.
ભાઈઓ તો બાળક કોઈ દિવસ એકલા હોય નહીં, પણ એની આપણે ખાતરી કરી હોય તો શું કરવાનું?
હા હા હા
જો કર્ણાટકીને બોલાવો, કર્ણાટકી આવે માથે ઓઢે તો એમ માનવું કે પૃથ્વીરાજ આ કચેરીમાં છે.
હા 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 છે.
પૃથ્વીરાજ સિવાય કોઈનું પાલવ ઓઢતી નથી.
પાલવ ઓઢતા એમ
ઓળખી નથી એવું અમે કાને સાંભળ્યું છે, માટે બોલાવો કર્ણાટકી.
મહારાજને શંકા ગઈ કે બારોટની હારે પૃથ્વીરાજ હોય જ, પણ એની ખાતરી શું?
હોય જ ને.
એ ખાતરી કરવા માટે કર્ણાટકીને બોલાવવામાં આવી. તો હું કર્ણાટકીને સમસા ભેદમાં સમજાવી દઉં કે તું દૂર વસે છે દિલ્હી થકી, અરે દૂર વસે છે દિલ્હી છકી અને છે હૃદયમાં વાસ, તમે ચતુરા ચેતી ચાલશો તો પામશો મનની આસ.
ઓઢ્યું ઓઢ્યું, જોયું, ઓઢ્યું. હા છે.
કર્ણાટકી, તમે માથે પાલવ ઓઢો, મહારાજને શંકા જાય છે. આ કચેરીમાં પૃથ્વીરાજ છે, એની શંકાનું સમાધાન કરો.
હા
ક્ષમા કરજો મહારાજ. ચંદ બિરાજ એ પૃથ્વીરાજની જમણી ભુજા બરાબર છે અને ચંદ બારોટ ઉપર જ્યાં નવઘણું એ સમ્રાટ પૃથ્વીરાજનું આપેલું છે.
હા બરોબર. હા હા બરોબર.
સમ્રાટનું અપમાન ન થાય એટલા માટે મેં માથે ભાલો ઓઢ્યો અને તમને શંકા જાય છે?
હા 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 શંકા ઉભા રહ્યો, શંકા જ જાય ને. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
શંકા જાય છે?
હા હા
ખરેખર શંકા જાય તો આવું.
હા હા શંકા છે. હા જોયું? અને માથે ઓઢી મને ગમે નહીં. હવે રૂપાળા લાગો છો. લ્યો કર્ણાટકી, જુઓ.
બોલો બોલો બાપુ.
હા, કાંઈક સંગીત સંભળાવો. હા હા
એ કાંટો વાગ્યો એ દેરૈયા, કાંટો વાગ્યો દેરૈયા સંગતનો નવજા, કાંટો વાગ્યો. આપણા બાગમાં ચંપો કે નથી,
આપણા બાગમાં,
આપણા બાગમાં ચંપો કે.
આપણા બાગમાં બાવન ને બોવડી.
એ બાપુ બગીચામાં બાવનને બોયડી નો હોય.
હા ભાઈ, અમારા બગીચામાં બાવન ને બોવડી થાય.
અરે ચંપો કેતકી ગુલાબ આવું બધું હોય.
હા હા, બોરા ખાવા આવજો. હા
આપણા બાગમાં એ ચંપો કે એ તો ધૂપ પડે કરમાં, ધૂપ પડે કરમાં, મારું જોબન જોબન જોરાતા કાટો વાગ્યો દેરૈયા તુમે સંગતનો નવજાય. અર ર ર ર ર ર કાટો વાગ્યો. એ જાવ દેરૈયા એ વૈદને બોલાવ.
હા, જાવો દેરે દેવળિયા જાઓ, દેવળિયા.
એ બાપુ દેવળિયા નહીં, ઓછો પીઓ તો શું છે પણ.
અહીંયા જાઓ, અહીંયા અહીંયા જાઓ.
એ દેવળિયા નહીં, મને કાંટો વાગ્યો.
તઈ શું કીધું? હા
દેવળિયા નહીં પણ મારા દેરને બોલાવો એમ કહું છું.
તો હા, એમ કીધું.
હા,
મેં કીધું દેવળિયા જાય.
જાવ દેરૈયા એ ભાઈ બોલાવો, કાંટો એ મળશે નીકળાવ.
કાટો એ પૈસે એને કરાવો. અર કાટો એ કાટો વાગ્યો, ઓ કાટો વાગ્યો.
હજી તો માપમાં જ જાઓ, હજી તો ભંભો આવશે.
એ કાંઈક માપ માર્યો, આ છોકરા બેઠા
હા, ક્યાં બોલે છે? ક્યાં બેઠા છે?
એક જ બોલતા તમે
હે, તમારે જોઈશે?
તમને કહો, એક નહીં બોલે, માપમાં રહેજો. નક્કી આ બી ગયા બધા માપમાં.
માપમાં જ, માપમાં છે, માપમાં, માપમાં રે.
હે આપણા બાગમાં એકલા બેની, એ આપણા બાગમાં એકલા બેની, ઓ આપણા બાગમાં એકલા બેની, એ મારો
એકલા શું કામ રહ્યો છો? હા, એકલો નો રહ્યો.
ઓ મારો કલપ તલપ શિવતા,
હા હા હા
ઓ મારો કલપ તલપ શિવતા, મારું જોબન
હા હા બાબા.
મારું જોબન ઝોલાતા, એ કાંટો વાગ્યો છે રૈયા ચલો ચલો રૈયા, કાંટો વાગ્યો વાગ્યો.
આનો જામ્યું જામ્યું તમને?
હે,
આ તો ભજન બોલ્યા, ભજન. હે
તો તમારે કયું સાંભળવું છે?
હે, હા,
તમને આ ભજન લાગ્યું તો તમારે કયું સાંભળવું?
તમે નતા કહેતા આ તો ભજન છે?
હે,
આ ભજન જેવું ન લાગ્યું તમને?
એ બાપુ,
હે,
ભજન ની કરો તો કઈ લેતા તો નથી ખીચામાંથી કાંઈ.
હા તો નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા હા,
દાતા રોટી
હા, દાતાર વટી વાપરવી જ પડે.
તો કેદી
હવે જોવો, જો આ કવણો ટકી આ ગાયું ને આપણા તરફથી.
હા,
અહીંયા આવો, અહીંયા આવો, આપણા તરફથી બે સોયણા સીવડાવી દો.
શું છે? આ શું?
જાઓ, હા હા, જાઓ.
એ જીજી, આ ચોઈના પેરે
હા, તઈ
આને સાડી બ્લાઉઝ ચડવી જોઈએ.
એમ?
હા.
હા, તો એ દઈ દો. તમારા તરફથી શું દઈશો?
હે?
તમારા તરફથી?
મારા તરફથી એક હોનાનો પંજો.
હા. હે, આપણા તરફથી બીજો છક્કો. બીજું?
છક્કાને શું કરવો?
અરે
એ તમે પંજાન છક્કા જ દ્યો એમ થાય, અમને ખબર છે તમારી.
જમાવટ કરે, જમાવટ.
એ બાબુ, તમે છક્કા એ કાંઈ ઘરેણા દેવાનું હોય, સોનાની વીંટી, પંજો, હાર,
હે, હા. હા, હા, એ હાચું. હોનાનો પંજો કીધો ને તમે, આપણા તરફથી હોનાનો હાર, બરોબર?
હા,
હા, બીજું કાંઈ? બીજું એક થાળ અને વીટી કે વીસી?
વીછી. એ
હે,
વેચી તો રખ મારે.
બોલો, હા, વીંટીની બદલીમાં વીછી મને દી એમને.
હા ભાઈ, આમ આ ભૂલાય.
હવે તમારો ઈરાદો તો એ છે ને.
હા,
ચાલો, એક બાજુ બેસી જાઓ.
એ જાય.
સૌ સૌના યોગ્ય આસન પર બિરાજમાન થાવ અને એક.